ફેમિલી જો જયદીપભાઈ આપણે આવી છે, આપણે બ્લેક લીધું છે, કેવું લાગે કમેન્ટમાં જરૂર કહી દેજો. कितने भाव है भाई, कितना भाव? 100. 100 पक्का? 100 रुपया भाव लगाया तो कोई बात नहीं, अभी तो लेना है क्योंकि अभी धूप लग रही है, मतलब તડકો લાગે છે, તડકો તડકો લાગે એટલે લીધું છે, બીજું કઈ નથી. હવે જો જયદીપ લાગે મારે કઈ ઘટે નહીં. ફોન આવે છે વિશાલ નો શરૂમાં, વાંધો નહીં, ભલે. તો ચलिए फ्रेंड, मिलते हैं. जय सिया राम, जय सिया राम. अभी अगली बार दोबारा
નહીં હો, નહીં, આપણે નથી બેવું. બસ. હે, જોઈને જોઈને જ બીક લાગી ગઈ અમને કે આમાં નથી બેવું. તો ફેમિલી આપણે એમાં કઈ બેવાનું થતું નથી કે અમારે તો કઈ જવું છે આગળ દરિયામાં, મતલબ આટો મારવા માટે. તો અહીંયા બધા બેસે છે, આપણે એકની બધા લોકો બેસે છે. તો ફેમિલી કઈ નહીં, બન્યા રહેજો આપણા બ્લોગમાં, બરોબર? આપણે થોડું ઘણું આગળ જઈને મોજ મોજ મસ્તી કરીને તમને પણ બતાવીને આપણે બ્લોગ મોટો કરવાનો છે. તો પાર્ટમાં આવશે બ્લોગ, તો બીજો પાર્ટમાં. ફેમિલી અત્યારે ગમે વાહન ચલાવો ને તમારે તો 100 રૂપિયા માટે ભાડો રેટ લે છે અત્યારે. તો આપણે ત્યાં આગળ ત્યાં જો આપણી બાજુમાં તોય 100 રૂપિયા ને અહીંયા 100 રૂપિયા. ગમે એ બાઈક હકારો તમે કે ગમે એ ગાડી હકારો, થાર હકારવી તોય 100 રૂપિયા ભાડું, અને ઘોડી હકારવી તોય 100 રૂપિયા, સાયકલ હકારવી તોય 100 રૂપિયા. જો ભાડું છે બધી આમાં ગાડી તો 100 રૂપિયાનું ગાડી પેટ્રોલ નાખી દઈએ એમાં આખું એની કરતા એના કે 2 દિવસ માટે આપણે બનાવેલું છે. આખી સ્ક્રીન ને આ છે મોન્સ્ટર બનાવેલો. ઓહો, બહુ મોટું છે જયદીપ બનાવેલા, મોટો જોવો મોન્સ્ટર બનાવેલા છે, બાટલાથી બનાવેલા છે ફેમિલી. અને લોખંડની પ્લેટ મારેલી છે, ત્યાંથી બાટલાથી સર્કલ ઉપરથી હાલે. તો જો અત્યારે અને બહુ મસ્ત, મતલબ આ જે કચરો આપણે ફેંકી દઈએ છીએ બાટલાનો એ ઉપયોગ. ફેમિલી અમે અત્યારે આવી ગયા છીએ Dumas દરિયે. Surat નો Dumas નો નજારો તમને બતાવો કેવો છે. જયદીપભાઈ જોવા જાય છે. તું તો અહીંયા અવારનવાર આવતો જ હશો કે અહીંયા આવવાનું છે, આવવાનું છે અમારે ગણપતિ દાદાના દર્શન કરવા માટે. જો દરિયાઈ ગણેશ મંદિર Dumas, પણ હવે ખબર નહીં મંદિર ખુલી નહીં હોય, સ્થિતિ બંધ છે. કેમ લાગે મંદિર બંધ છે? રહેવા દે ભાઈ, મંદિર બંધ છે ને. જો આપણે આ મંદિર વ્યા દીધું ખુલ્લું કરે ગણપતિ બાપા. ક્યાં જવું? ઉપરનો નજારો લેવા જઈએ તો જો ફેમિલી અહીંયા બહુ મસ્ત નજારો સારો છે, પણ અમે બપોરના ટાઈમે આવે છે કારણ કે મારે આજે પાછું સાંજના નીકળી જવાનું છે ફેમિલી. એટલે જયદીપ લેવો છે, જયદીપભાઈ રજા પાડી દીધી છે વિચારે આપણા હાટે. Thank you જયદીપભાઈ. જયદીપભાઈ રજા પાડી દીધી છે કારણ કે હા આપણે ફરવા લઈ જવાના હતા એટલે બળ તો પડે ને, એને પણ રજા પાડી હતી પડી. એમ હતું કે મેં ફોન કરીને આવ્યો હતો કે ભલે હા તો તું ઘેર હતા તો ગાડી ચાવી હાલે લેતો હતા તો ઘેર હતા.
પાછો ઘેર ગયો.
સચમાં એના બુસ મારી લીધા છે એવું છે. તો અત્યારે દરિયાનો નજારો લેવાનો હતો તો એ જાય રેસ બેસ ને વ્લોગ ઉતારવાનો હતો એટલા માટે. અને પથ્થરો જો આપણે ભવાનીમાં પથ્થરો એવા છે બધા ઉપર જાય હવે. હું તો અહીંયા આવ્યો નથી, પહેલી વાર આવ્યો એટલે ભાઈ Surat માં આવ્યો એટલે તમે બધા રખડતા હો. જો ફેમિલી કેવો પથ્થરો છે. અહીંથી દરિયાનો Dumas નો નજારો અદભુત સારો છે. મને તો અહીંયા બે ખરખું જ લાગે, ગુસા કોટડા આવે ભવાની ખરખું છે.
એક જ લોકેશન છે આમ.
Dumas આવો કે પછી ભવાની આવો, કોટડા આવો, બધું આપણે લોકેશન છે અત્યારે. ને હવે અમારે રીલ શૂટ કરી છે, પણ રીલ શૂટ કરે એવું કઈ છે નહીં કઈ. પથ્થરો છે ફેમિલી. હા, નાવા જવાનું છે કારણ કે આમાં ડોળા પાણીમાં તું ના હેઠો તો ઉતરો, અહીં ક્યાં ઉતરો? અહીંથી જાય. હાલો, હે પણ બૂટ બગડશે. જબર જયદીપ ભાઈ ધીમે ધીમે. ઓલા બૂટ બગડશે અહીંયા હો.
ભલે હાથમાં લઈ લેતો.
નવા બૂટ છે, નવા બૂટ થોડા હાથમાં લેવાય. જયદીપ લાવ્યો છે મને Dumas ક્યાં લઈ જાય કોને ખબર. હવે નીચે જાય છે ધીરે ધીમે, આટા મારો ઠંડો પવન ખાવા આવ્યા ખાલી. હા રેડી લ્યો ફેમિલી, બના રહેજો આપણા બ્લોગમાં. આપણે જાય છે આમાં કાદુમાં હાલતા હાલતા ને કપડા પણ બગડશે કારણ કે થોડા કપડા પહેર્યું છે પેન્ટ એટલે ફેમિલી. ને કે જયદીપ તો કે ધોઈ નહીં દેને કરે, ચપ્પલ છે તારે તો જો બે બગડશે ફેમિલી. હા Dumas આવો ક્યારે કઈ મોજ લેવી હોય તો તમારે પણ. હવે અમે તો લઈ છીએ. હું તો અહીંયા પહેલી વાર આવ્યા છે.
આવતા જ હોય છે.
કોણ આવે વાર? તું આવે, હું થોડો હે, હું તો પહેલી વાર આવ્યો. તું આવતો હોય એટલે તને ખબર હોય ને.
ખાવી છે?
હે નહીં થોડો થોડો ખબર નહીં.
ખાવી છે?
એનો નજારો ખાલી જોવાનો હશે, આપણે એવું કઈ ખાવું નથી. તો અત્યારે બપોરનો ટાઈમ છે તો કેટલા ફોટો શૂટ કરવા બધા કેટલા મતલબ ઘણા બધા ફરે છે. જોવો તમે તો કોટડા જોવો કે Dumas જોવો, ગમે ત્યાં જાઓ બધું એક હરખું જ છે. તારે બેવો એમાં નહીં હો, નહીં આપણે નથી બેવું બસ. હે જોઈને જોઈને જ બીક લાગી ગઈ અમને કે આમાં નથી બેવું.
ના ના, એ વાત
તો ફેમિલી આપણે એમાં કઈ બેવાનું થતું નથી કે અમારે તો કઈ જવું છે આગળ દરિયામાં, મતલબ આટો મારવા માટે. તો અહીંયા બધા બેસે છે, આપણે એકની બધા લોકો બેસે છે. તો ફેમિલી કઈ નહીં, બના રહેજો આપણા બ્લોગમાં બરોબર. આપણે થોડું ઘણું આગળ જઈને મોજ મોજ મસ્તી કરીને તમને પણ બતાવીને આપણે બ્લોગ મોટો કરવાનો છે. તો પાર્ટમાં આવશે બ્લોગ, તો બીજો પાર્ટમાં. ફેમિલી અત્યારે ગમે વાહન ચલાવો ને તમારે તો 100 રૂપિયા માટે ભાડો રેટ લે છે અત્યારે. તો આપણે ત્યાં આગળ ત્યાં જો આપણી બાજુમાં તોય 100 રૂપિયા ને અહીંયા 100 રૂપિયા, ગમે બાઈક હકારો તમે કે ગમે એ ગાડી હકારો, થાર હકારવી તોય 100 રૂપિયા ભાડું, અને ઘોડી હકારવી તોય 100 રૂપિયા, સાયકલ હકારવી તોય 100 રૂપિયા જો ભાડું છે બધી. આમાં ગાડી તો 100 રૂપિયાનું ગાડી પેટ્રોલ નાખી દઈએ એમાં આખું એની કરતા એના કે 2 દિવસ માટે આપણે તો કામ આવે ખોટે ખોટે એમાં 100 રૂપિયા નાખો.
બે દિવસ લાગે
અમે કઈ આટા માર્યા નથી ને, અમે તો ખોટે ખોટા રખડવા નીકળી ગયા, કોણ એમાં 100 રૂપિયા બગાડે. તો અત્યારે તો બપોર છે તો નાસ્તો ઘણો કરવું છે, નાસ્તો કરવાનો છે. નાસ્તો કરાવી કે હે હશે પૈસા મારા ન દેવાનો હોય ને તારે દેવાનો.
કરાવી દો, પૈસા દઈ દેવાના લે તારે ખાલી નાસ્તો ને કે
એટલે હું Surat આવ્યો તો બધો ખર્ચો તારે, તું મને કીધું તેડે તો કે Surat આવ્યો ખર્ચો બધો મારો, ખર્ચો Surat આવો એટલે આમ એટલે બધું ત્યાં રજા પડી મારા માટે.
એમની હાલ ખવડાવી દઉં, હું ખાવું નાસ્તો પાણી હાલ.
આટા મારા જાવ એના માટે મને ક્યાંક. અત્યારે બપોરનો ટાઈમ છે તો ફેમિલી રીલ્સ પણ આવે, બ્લોગમાં થોડુંક તડકો કેવરાવો છે એવો છે.
ક્યાં જતો હતો આમ? હવે તો આમ જ હતો એ હતો એ બધું.
તો કઈ નહીં આપણે આગળ જતા રહી. તો બીજું તો હું આપણે સામે દેખાય અહીંયા જો એટલે આપણે તો કેજીએફ નો સીન હોય એમ ધોવાડા નીકળે. હા આવી છે એટલા માટે ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે ને એટલે ફેમિલી તડકો બહુ લાગે છે, એટલે અમે રીલ્સ પછી એકાદ બે શૂટ કરીને ફોટા બોટા પાડ્યા છે ને હવે નીકળવું છે અત્યારે. હવે ક્યાં જવું આપણે?
નીકળી જાય ડાયરેક્ટ વીઆર મોલ.
વીઆર મોલે. હેલ્મેટ લઈ લેવો છે?
હેલ્મેટ લઈએ તારે પેલું છે ને.
તડકો બહુ લાગે, મારે નથી પહેરવા. આ ચશ્મા પહેરો પેલા મારે તડકા નથી પહેરવા. તો આપણે તો માસ્ક છે ને, આ નવું લીધેલો, આ ખર્ચો કર્યો ને આગળ, બસ આ પહેરવાનો છે. તો ફેમિલી બન્યા રહેજો બ્લોગમાં. તડકો બહુ લાગે એટલે અમે નીકળવું છે ને તરસ પણ બહુ લાગી છે ને તડકાનું રહેવાતું નથી એટલો છે, પણ છતાંય પણ અમે એક બે રીલ્સ શૂટ કરી છે, ફોટા બોટા પાડ્યા છે. તો નીકળી ફેમિલી અમે બે નીકળી તો ગયા હતા. હવે અહીંયાથી મોટેથી પેલા માસ્ક કાઢી લઈ. તો અમે જતા હતા તો તમને એક વસ્તુ સરપ્રાઈઝ બતાવું. જો તમે જે કચરો આપણે ફેંકી દઈએ છે ને એનો એક બહુ મસ્ત રીતે ઉપયોગ કરવામાં આવ્યો છે. જો તમે જોઈ શકો, આ છે ને બાટલાથી બનાવેલો છે. જો બધા બાટલા છે, બાટલાથી બનાવેલું છે આખી સ્ક્રીન ને આ છે મોન્સ્ટર બનાવેલો. ઓહો, બહુ મોટું છે, જયદીપ બનાવેલો મોટો જો મોન્સ્ટર બનાવેલો છે, બાટલાથી બનાવેલા છે ફેમિલી.
હા,
અને લોખંડની પ્લેટ મારેલી છે ને ત્યાંથી બાટલાથી સર્કલ ઉપરથી હાલે. તો જો અત્યારે અને બહુ મસ્ત, મતલબ આ જે કચરો આપણે ફેંકી દઈએ છીએ બાટલાનો એ ઉપયોગ કરવામાં સારો આવ્યો છે. તો અમે રસ્તામાં જતા હતા ભાળી ગયા, હું હાલો તો કાંઈ નહીં બ્લોગમાં લઈ લઈએ આપણે, તમને બતાવી. તમે તો કોઈ જિંદગીમાં જોયો ન હોય <laughs> એવો નથી કે જોઈ લો, એટલે હું છે આવી રીતે ઉપયોગ કરીને આવી રીતે બનાવેલો છે ફેમિલી. ને કઈ નહીં, જસ્ટ જોક્સ પાર્ટ એવું છે ફેમિલી. અને જોતા હતા આપણે નીકળતા હતા, હું વાંધો ને જોઈ લઈ. હવે પાછો આપણે નીકળવું છે, તડકો લાગી ગયો છે બહુ. નીકળ્યું કે હવે નીકળી જયો, તડકો લાગે છે બહુ એટલા માટે જાજો ખોટી નથી થવાનું.
બસ નીકળી જાય. હાલો.
પાછો આજે આપણે નીકળી જવાનું છે એટલે અહીંથી ને અહીંથી તાત્કાલિકમાં. એટલે ફેમિલી તો હું તમને બતાવી દઉં સર્કલથી આ તરફથી કંઈકથી. તો કઈ નહીં ફેમિલી બના રહેજો બ્લોગમાં બરોબર. તડકો બહુ લાગે છે ને પણ મોસ્ટર મને બહુ મસ્ત લાગ્યો એટલે જોયું સારો બનાવેલો છે, મતલબ ઘાટ બધો સારો બનાવેલો છે, આખો શેપ બનાવેલો છે. તો કઈ નહીં ફેમિલી, તો દોસ્તો જોઈ લીધો તમે, તો હાલો નીકળીને બના રહેજો આપણા બ્લોગમાં.